હનુમાનજી મહારાજ એમના પરાક્રમોની કથા પણ છે કે જન્મતા વેદ જે સૂર્યને ગળી ગયા, આ હનુમાનજી મહારાજ એ શિવજી મહારાજનો અગિયારમો રુદ્ર છે. આ અને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની જેમણે ખૂબ સેવા કરી, સેવા નહીં રામને જેણે ઋણી રાખી દીધા. એટલા માટે હું ઘણી ઘણી વાર ગાઉં છું કે રામને ઋણી એ જ રાખ્યા રે, એણે ધૂળમાં ધામા જોને નાખ્યા જગતમાં. એક જ જન્મો રે એ જ જેણે રામને ઋણી રાખ્યા.
એક જ જન્મો રે હે જેને રામને ઋણી રાખ્યા.
અરે રામના સઘળા કામ કર્યા ને બેહણા બારણે રાખ્યા રામ, એણે બેસણા બારણે રાખ્યા.
રામના સઘળા કામ કર્યાને બેહણા બાર એને રાખ્યા રામ, બેહણા બાર એને રાખ્યા.
અરે રાજ સત્તામાં જેણે ભડકા ભાળ્યા, રાજ સત્તામાં
જેણે ભડકા
ભડકા ભાળ્યા, તેથી ધૂળમાં ધામા જોને નાખ્યા જગતમાં. એક જ જન્મો રે જેણે રામને ઋણી.
એક જ જન્મો રે જેણે રામ.
હનુમાનજી મહારાજ જ્યારે રાવણના મૃત્યુ પછી હનુમાનજી મહારાજ અને સીતાજી અને અંગદ, સુગ્રીવ, જાંબુવાનજી મહારાજ અને બધા પુષ્પક વિમાનમાં બેસીને જ્યારે આવે ને ત્યારે ભગવાન રાજા બન્યા. જાનકી જે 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 સીતા છે એ રાજ રાણી બન્યા. અને એ પછીની એક ઘટના છે, ભગવાન રાજા રામ અને રાજમાતા સીતા, રાજરાણી સીતા, એ જેટલા લોકો દર્શન કરવા આવે એને કાંઈક ને કાંઈક ભેટ સોગાદ આપે, કાંઈક ને કાંઈક ભેટ સોગાદ આપે, કાંઈક ને કાંઈક ભેટ સોગાદ આપે. હનુમાનજી મહારાજનો વારો આવ્યો અને જ્યાં હનુમાનજી મહારાજનો વારો આવ્યો અને જ્યાં દર્શન કર્યા એટલે સીતાજી ખૂબ રાજી થયા, કેમ કે સીતાજી હનુમાનજીને દીકરો માનતા અને એટલા બધા રાજી થયા. અને રાજીપામાં અને રાજીપામાં અત્યંત મૂલ્યવાન મોતીની માળા એણે પોતાના ગળામાંથી કાઢી હા અને હનુમાનજી મહારાજના ગળામાં પહેરાવી, કીધું કે લે હનુમાન, રામ રાજ્યની ખુશીમાં હું આ આપું છું.
હરખાતા હરખાતા હનુમાનજી મહારાજ તો થોડાક બાજુમાં નીકળી ગયા, બેઠા છે. હા, અને હનુમાનજી મહારાજે ગળામાંથી માળા કાઢી અને જોઈ, અત્યંત મૂલ્યવાન મોતી, અત્યંત મૂલ્યવાન પારા છે. એ પારા હનુમાનજી મહારાજ પોતાના દાંતથી કરડી કરડી અને કાપવા લાગ્યા, તોડી નાખવા લાગ્યા. કોઈ હનુમાનજીને કીધું કે ભાઈ હનુમાનજી મહારાજ, આ આ સીતાએ આપેલી માળા છે, અમૂલ્ય માળા છે અને આની કોઈ કિંમત નથી. હા, ભગવાન રામ અને સીતાએ તમને માળા પહેરાવી છે, એ માળાના તમે તમે આ મણકા તોડી નાખ્યા છે, શું કામ તોડો છો? ત્યારે હનુમાનજી મહારાજનો જવાબ હતો કે આ માળાના મણકામાં મને મારો રામ ક્યાંય દેખાતો નથી. આ હનુમાનજી મહારાજ સાહેબ, આ હનુમાનજી મહારાજ. અને એટલા માટે આપણે ગાવું પડે કે હરિએ કંઠમાં હાર પહેરાવ્યો, હે મોતીડા મોઢામાં નાખ્યા રામ, મોતી મોઢામાં નાખ્યા.
હરિએ કંઠ મારે હાથ ફેરાવ્યો, મોતી મોઢામાં નાખ્યા રામ, મોતી મોઢામાં નાખ્યા.
અરે ઈ મોતીડા કરડી માળાને ફેંકી, મોતીડા કરડી માળાને ફેંકી, કાગડા તોડી જોને નાખ્યા જગતમાં.
એ માળાને એક જ જન્મો રે એ જણે રામને ઋણી રામ.
અરે રામને ઋણી એ જ રાખ્યા રે, એને જાપે ઉતારા રાખ્યા જગતમાં.
એક
એક જ જન્મો રે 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 એને રામને ઋણી. સુંદર મજાની હનુમાનજી મહારાજની કથા.